આપ જોઈ રહ્યા છો Spark Today News. પંદરમી ઓગસ્ટ અંતર્ગત અલગ અલગ જગ્યા પર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. નડિયાદ શહેર ખાતે ભવ્યાતિ ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત તિરંગા યાત્રામાં ત્રણ કિલોમીટર લાંબી ભવ્ય રેલી નીકળી છે. આ રેલીમાં પોલીસ બેન્ડ, Gujarat પોલીસના કમાન્ડો, Gujarat પોલીસમાં ફરજ બજાવતા કર્મીઓની પરેડ પણ યોજાય છે. આ સાથે જ નડિયાદ શહેરના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે. સાથે જ દેશભક્તિના રંગમાં રંગાયા છે. સાંસદ દેવસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજ દેસાઈ, સંગઠન પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, જિલ્લાના અન્ય ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ જોડાયા છે. આ યાત્રામાં રેન્જ આઈજી, કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ જોડાયા છે. આ યાત્રા એસઆરપી ગ્રાઉન્ડથી ચાલુ કરવામાં આવી છે. યાત્રા દરમિયાન સરદાર પટેલના નિવાસસ્થાને પુષ્પાંજલિ પાઠવવામાં આવી છે. આ યાત્રામાં વિદ્યાર્થીઓ સાથે જ નડિયાદ શહેરના વરિષ્ઠ આગેવાનો તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા છે.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડા જિલ્લામાં આવી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહભર્યું વાતાવરણ છે. આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીના શાસન પછી ઉત્તરોત્તર દર વર્ષે લોકોમાં દેશભક્તિનું પ્રમાણ વધતું ગયું છે. બે હજાર એકવીસમાં નરેન્દ્રભાઈએ સામાન્ય જનતા અને તિરંગા વચ્ચેનું અંતર ઘટાડ્યું અને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની જાહેરાત કરી, જેના કારણે આ દેશ આઝાદ થયો. ત્યારે આ દેશના લોકોએ જે તકલીફ વેઠી હતી એને એની વેદનાને મનમાં લઈને ખૂબ જ જુસ્સા સાથે આવી તિરંગા યાત્રાઓ દેશભરમાં ઠેર ઠેર નીકળી રહી હતી. અંતર્ગત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સથી લઈને એસઆરપી કેમ્પથી લઈને ઇફકોવાળા હોલ સુધી આ યાત્રા આવી. દરેક એજ્યુકેશન સોસાયટીના સર્વે લોકો, ભારતીય જનતા પાર્ટી સંગઠનના લોકો, હિન્દુ ધર્મસેનાના લોકો, સ્વામી વિવેકાનંદના લોકો અને સમગ્ર તંત્ર આમાં જોડાયું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું. કુલ મળીને ભારત દેશની આજુબાજુના દેશોમાં ઉત્તર ઉત્તર દેશભક્તિ ઘટવાના કારણે જે પ્રકારની પરિસ્થિતિ થઈ છે એને આ સર્વોત્તમ જવાબ છે કે ભારત દેશ એ એક છે, દેશભક્તિના રંગે રંગાયેલો છે અને નરેન્દ્રભાઈમાં તેમને સંપૂર્ણ વિશ્વાસ છે.
સાહેબ, આ જે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી છે, શું કેવું?
દેશના વિભાજન વખતે સમગ્ર દેશને અન્યાય કરનારી કોંગ્રેસને છૂટમૂટ એક યોજનાને પકડીને, કોઈ એક ઘટનાને પકડીને ન્યાય યાત્રા કાઢવાનો કોઈ હક નથી. સમગ્ર દેશને આ સ્વાતંત્ર્ય દિને એમણે જે ભૂલો કરી છે બાદલ એમણે માફી માંગવી જોઈએ. કોંગ્રેસને ન્યાય યાત્રા કાઢવાનો કોઈ અધિકાર જ નથી.
આજે ખેડા જિલ્લા માટે ખૂબ મોટો આનંદનો પ્રસંગ છે. ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસનો પર્વની ઉજવણી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આજે એક રેલીનું આયોજન નડિયાદની અંદર કરવામાં આવ્યું હતું અને આજે ભવ્ય રેલી એસઆરપી કેમ્પથી નીકળી અને ઇફકોવાલા હોલ સુધી રેલી પહોંચી હતી અને આની અંદર લગભગ પોલીસના મિત્રો બે હજારથી પણ વધારે અને એમની જુદી જુદી બ્રાન્ચના ચેતક કમાન્ડોથી માંડીને ડોગ સ્કોડથી માંડીને બાકીની બધી બ્રાન્ચીસના પોલીસ જવાનોએ એ પરેડની અંદર ભાગ લીધો હતો. અને આ તિરંગા યાત્રાની અંદર નડિયાદની જે કોલેજોથી માંડી અને યુવાનોએ જે ભાગ, બેથી અઢી હજાર યુવાનોએ ભાગ લીધો હતો, એ આજે ખૂબ આનંદનો વિષય છે અને ખૂબ સારી રીતે આ તિરંગા યાત્રા પૂર્ણ થઈ છે. અને અહીંયા આગળ સરદાર સાહેબના જન્મ સ્થળે જ્યારે બધા જ મહાનુભાવો અહીંયા એમના જન્મસ્થળની મુલાકાત લીધી છે, ત્યારે હું એટલું કહીશ કે સરદાર સાહેબે પાંચસો ને બાસઠ જેટલા રજવાડા ભેગા કરી અને આ દેશને અખંડિત બનાવવા માટેના એમના જે પ્રયત્નો હતા એ પ્રયત્નો સાકાર થયા છે. અને આજે જ્યારે વડાપ્રધાન તરીકે મોદી સાહેબ હોય ત્યારે મને કહેતા આનંદ થાય કે આ દેશની જે પ્રગતિ છે એ ખૂબ આગળ લઈ જવામાં એમનો ખૂબ મોટો હિસ્સો રહેલો છે. અને આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું આ સરદાર સાહેબના જન્મસ્થળ ઉપર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ નડિયાદની અંદર પર્વ ઉજવવાનું ઉજવવાનું નક્કી કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
आज की ये तिरंगा यात्रा हमारे जिला कक्षा के राष्ट्रीय पर्व की समारोह में जब राज्य के यशस्वी मुख्यमंत्री आदरणीय भूपेंद्र भाई पटेल जी पंद्रह अगस्त को जिला की जनता को आशीर्वाद देने, हम सबको मार्गदर्शन देने और हमारे डिस्ट्रिक्ट में कई करोड़ों रुपीस का जो डेवलपमेंट के कार्य हुए उसके लोकार्पण और स्टोन ब्रेकिंग के लिए आ रहे हैं, तब आप देख सकते हैं कि पूरे डिस्ट्रिक्ट में जिस तरीके से उत्साह का वातावरण बना है। आज की ये तिरंगा यात्रा इसका एक प्रतिघोष देख रहे हैं। जिस तरीके से हमारे ज़िले में एक बात ऊर्जा और राष्ट्रीय पर्व का ये महत्व समझकर नई पीढ़ी जिस तरीके से यात्रा को योगदान कर रही है, न केवल युवा पीढ़ी लेकिन सामाजिक संस्था, धार्मिक संस्था, समाज के कई वरिष्ठ जन भी इस यात्रा में शामिल थे। हमारे जिला के डीएम और इनकी प्रशासन की टीम पिछले कई दिनों से इस राष्ट्रीय पर्व की तैयारी कर रहे हैं। इसका एक पार्ट तिरंगा यात्रा भी रहा है। आने वाले समय में चौदह अगस्त को यहाँ एट होम का प्रोग्राम भी होने वाला है। माननीय गवर्नर जी आएंगे। पंद्रह अगस्त को माननीय सीएम हमारे यहाँ पधार रहे हैं। एक तरीके से तत्कालीन मुख्यमंत्री और देश के यशस्वी प्रधानमंत्री ने जो देश भर में एक राष्ट्रभक्ति का वातावरण बनाने का प्रयत्न किया है, कोशिश किया है, उसकी असर आज पूरे देश में हम देख सकते हैं। हमारे देश में जो वातावरण बना है और जो नई पीढ़ी इस राष्ट्र को महत्व समझ के, क्योंकि एक ज़माना था जब हमें स्व का शासन चाहिए था, आज हमारे जनता को सुशासन चाहिए और पिछले दस सालों में मोदी जी के नेतृत्व में सुशासन हमारी जनता ने अनुभव किया है और इस प्रकार से देश में एक नई पीढ़ी राष्ट्रीयता के साथ जुड़ी है और इसी का प्रतिघोष आज की ये भव्य रैली में दिख रहा है।